મૂર્તિ ખાખી બાપુએ એકલાએ કાઢીને ખંભે નાખીને અહીંયા આપણે સ્થાપના આપણે આ નિકોલ બંધારો જે આપણે કહીએ એમાં એક હનુમાનજી દાદાની મૂર્તિ નીકળી. એ રીતના બધું છે. આ જે દરિયો છે અને આ બાજુ જે નદી છે અને એ બે પાણી જ્યારે ભેગું થાય ત્યારે કેવી રીતે થાય એ પણ અમે તમને જણાવશું. આ કવડી મોટી બોટ છે, અમે તમને દેખાડી સરસ મજાની કે રીતની બોટ છે. તમે જોઈ શકો છો કવડી મોટી જે છે આ બોટ, કવડી મોટી, વિશાળ મોટી, બહુ જ મોટી છે. તમે જોઈ શકો છો અહીંથી લઈને ઠેઠ. હેલો મિત્રો, તો કેમ છો બધા? મજામાં મજામાં જ છો? તો અમારી સત્યમ સતીશ કોમેડીમાં આપ સબનું સ્વાગત છે. તો આજે આપણે આવી ગયા છીએ નિકોલ બંધારામાં, કારણ કે તમને પણ નથી ખબર, તમને પણ નથી ખબર, અમને નથી ખબર આ ગામના વાસીઓને પણ શું આવ્યું છે. આ ગામમાં છે આવ્યું છે એક તરાય કરીને દરિયામાં તરીને આવેલું છે એક બોટ. તો એ અમે તમને દેખાડવાનું શું છે શું નહીં અમે પણ હજી નથી જોઈ. અમે સીધા એ નિકોલ બંધારામાં ઉતર્યા છીએ અને થોડીક પાછળ છે. તો ખાસ તો આપણે ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન કરીને દબાવવાનું ભૂલતા નહીં અને ફેસબુક ઉપર જોતા હોય તો ફોલો કરી નાખજો, વિડીયોને લાઈક કરી નાખજો. તો અમને તમને પહેલા દેખાડી નિકોલ બંધારો. તો ચાલો વિડીયોમાં બન્યા રહેજો. મિત્રો, તમે જોઈ શકો છો આ છે નિકોલ બંધારામાં ઉતરવાના દાદરા. તો યાની કે તમે તો હજી જોયા નહીં હોય અને આવી ગયેલા છે ને જોયા છે, બાકી નહીં હોય ને ખબર નહીં હોય કે આ શું છે અને આ પણ શું છે એ તમને નહીં ખબર હોય. હું તમને આની બધી માહિતી આપું છું. અત્યારે આપણે આવી ગયા છીએ આપણે નિકોલ બંધારામાં. પહેલા તમને પૂરો બતાવી અને પછી અમે તમને બોર્ડ બતાવી. વિડીયોમાં ઠેઠ બિના રહેજો. અને આ બાજુ છે દરિયાનું પાણી, આ બાજુ છે નદીનું પાણી, એટલે આ બધું મીઠું પાણી અને આ બધું ખારું પાણી, એટલે બેયની વચ્ચે છે ખાલી એક પાળી રસ્તો છે. રસ્તો તમે જોઈ શકો છો આ કેવી રીતે મોટો આખો આમ બનાવેલું હોય છે કે શું છે આપણને કાંઈ એટલી બધી ખબર નથી. અને વચમાં દાદરા છે અને આ રસ્તો ને આપણે સાથે આવેલા છે ગણેશ શેઠ. જય રામજી, જય સિયારામ. ને આપણે જોઈ શકો છો આ બધું જે છે એ નદી છે અને આ બધું દરિયો છે. અત્યારે દરિયો ખાલી થઈ ગયો છે અને આ પાળી છે. તો અમે તમને સામેલી સાઈડમાં લઈ જઈ પછી અમે તમને બધી માહિતી દઈએ આ દરિયાનું શું છે ને આ પાણીનું નદીનું શું છે એ અમે તમને કહીએ. ચાલો વિડીયો બિના રહેજો. તો મિત્રો હવે આપણે જઈ રહ્યા છીએ, આપણે હામી સાઈડમાં છે એનાથી જઈ રહ્યા છીએ અને અમે તમને ના જઈને બતાવશું કઈ રીતના બધું છે. આ જે દરિયો છે અને આ બાજુ જે નદી છે અને એ બે પાણી જ્યારે ભેગું થાય ત્યારે કેવી રીતે થાય એ પણ અમે તમને જણાવશું. એ માટે લાઈક કરી દો, લાઈક. આ બહુ અઘરો રસ્તો છે, પટલો કેડો છે અને બે બાજુ પાણી છે. ચાલો રિસ્કી છે. અમે પાછળની સાઈડ આવ્યા છીએ તમને હરખું નિહાળવા માટે, કારણ કે હવે અહીંથી અમે ઉપર જઈશું અને અમે તમને જણાવશું કે એ રીતે બધું થાય છે. આપણે જે આ પાણી છે, આ દરિયાનું પાણી છે અને પછી નદીનું પાણી છે, એ બે વરસાદનું પાણી ને એ બે કેવી રીતે પૂરું થાય છે અમે તમને કહીશું. અને ખાસ તો અહીંયા સરસ મજાના દાદરા છે, તમે જોઈ શકો છો. આપણે હાલવા માટે આપણે જે આ પાછળથી દાદરા આવે છે સાઈડમાંથી તમે જોઈ શકો છો. આખા અમે દરિયામાં ફરીને પાછા રિટર્ન આવતા રહ્યા છીએ એ જગ્યા ઉપર જ્યાં અમે આવ્યા હતા એ જગ્યા ઉપર. તો અહીંયા અમારી ટુ વ્હીલ પણ પડી છે.
અને ગણેશ શેઠ પણ આવેલા આવે છે. અને અહીંથી તમે મિત્રો વ્યૂ જોઈ શકો છો, સરસ મજાનો વ્યૂ છે. અને તમારે શેનો ઇંતજાર છે મને ખબર છે. આપણે એ બોટ પણ આગળ જોવા જઈએ છીએ. બસ તો થોડીક જ રાહ છે, ચાલો. એટલે આ ખાલી બંધારો છે, એટલે ભરાય બંધારો તારે કેવું આમાં લુપ્ત આવી શકે છે એ પણ હું તમને દેખાડવા કરીએ. તો મિત્રો, મેં તમને દેખાડ્યું કે ખાલી ડેમ હોય ત્યારે કેવો લાગે છે, અને હવે હું તમને દેખાડું જે ભરેલો ડેમ. આપણે જ્યારે ડેમ આ ઓવરફુલ થઈ જાય છે નિકોલ બંધારો, ત્યારે કેવો હોય છે. મેં આગળની ક્લિપમાં લીધેલું છે, ત્યારે વિડીયો નથી બન્યો, ખાલી ક્લિપ જ લીધેલી છે, તો એ તમને દેખાડું. મિત્રો, જે તમે જોયો છે ઓવરફુલ ડેમ છો ત્યારે કેવી રીતે બે આનું પાણી આમાં જાય છે, દરિયાનું પાણી અને આપણે જે આ નદીનું પાણી છે, એક મીઠું પાણી અને એક ખારું પાણી, બે મિક્સ થાય છે. અને ખાસ અત્યારે તો ડેમ ખાલી જ છે, મેં તમને જે બતાવ્યું એ આ તો પહેલાંની ક્લિપ છે. અને ખાસ તો મિત્રો, તમારે જો આવો નજારો જોવો હોય તો તમારે ચોમાસામાં જવું પડે, અને ચોમાસાની હવે પણ જાજી વાર નથી, તો તમે આવી શકો છો. અત્યારે ખાલી છે, થોડોક વરસાદ પડી જાય એટલે તમને એ નજારો જરૂર જોવા મળે. તો અત્યારે આપણે આ નજારો તો જોઈ લીધો છે, તો હવે આપણે જોવાનું બાકી શું છે? તો હાલો જઈએ આપણે એ જૂની બોટ જોવા. આપણે જ્યાં બહાર ગામથી આવેલી છે, અજાણી બોટ છે, તમને પણ નથી ખબર, અમને પણ નથી ખબર, તો જાય એ બોટ જોવા. તો હેલો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ ગુંદાળામાં અને અહીંની ખાસિયત શું છે એ હું તમને કહું. અને આ છે કાંઈ બહુ આઘું પણ નથી, આપણા નિકોલ બંધારાની એકદમ પાંચ જ છે. તો હું તમને અહીંની ખાસિયત કહું. અહીંયા ખાખી બાપુ રહેતા. ખાખી બાપુ, હા, જે અત્યારે ખાખી બાપુનું ગામ છે, એ ખાખી બાપુ અહીંયા રહેતા. અને અહીંયા શું કરતા, હું નહીં, હું તમને બધું જણાવું. પહેલાં અહીંયા જે મંદિર છે હનુમાનજી દાદાનું, એના હું તમને દર્શન કરાવું. ચાલો. તો મિત્રો, તમે આ હનુમાનજી દાદાના દર્શન કરી લો, સરસ મજાના. આપણે ગઢ ગુંદાળું છે ત્યાં આ હનુમાનજી દાદા છે, તો એના દર્શન કરી લો. અને આ હનુમાનજી દાદાની ઇતિહાસ હું તમને કહું, જણાવું તમને, પહેલાં દર્શન કરી લો.
જય રામ. જો જોઈ શકો છો અને વચમાં સરસ મજાના સૂર્યદેવ છે મિત્રો. સરસ મજાના તુલસીમાં છે, તમે જોઈ શકો છો. આ બાજુ ફૂલ છે અને અહીંયા પર તમે મિત્રો તમે જોઈ શકો છો કે ખાખી બાપુની ઓલી છે. અહીંયા જો તમે લખ્યું છે શ્રી ગુરુ નારાયણદાસ બાપા, એ રીતનું લખેલું છે. અને અહીંયા જો લખ્યું, અહીંયા પણ લખેલું છે ખાખી બાપુની મોજ, ખાખી બાપુની મોજ. અહીંયા પણ લખ્યું છે જય નારાયણદાસ બાપુ, જય નારાયણદાસ બાપુ. અહીંયા પણ લખ્યું છે જય નારાયણદાસ બાપુ. અહીંયા હું લખ્યું ખાખી બાપુની મોજ, એ રીતનું લખ્યું છે, તમે જોઈ શકો છો. અને પ્રથમ એની બાજુમાં તે જે છે સરસ મજાની શિવલિંગ છે, તમે નિહાળી શકો છો, દર્શન કરી શકો છો મિત્રો. દર્શન કરી લેજો ભોળિયાનાથના. અને એની બાજુમાં પણ સરસ મજાની મોટી શિવલિંગ છે, તમે જોઈ શકો છો. કોઠિયો તે આપ નિહાળી શકો છો, દર્શન કરી શકો છો. દર્શન કરી લો મિત્રો. મિત્રો, આજે ખાખી બાપુ છે, તમે નિહાળી શકો છો એ જે ખાખી બાપુ છે મિત્રો. અને મેં તમને આગળ હનુમાનજી દાદાના દર્શન કરાવ્યા કે આ ખાખી બાપુ પહેલા અહીંયા જ રહેતા અને અહીંયાથી રહેતા. અને આ બાજુ છે નિકોલ બંધારો, મેં તમને કીધું એટલે આમ નદી છે. પહેલા આને બંધારો બંધારો ન કહેતા, જે એ વખતમાં ખાખી બાપુ અહીંયા રહેતા ત્યારે નિકોલ બંધારો કેવું કંઈ હતું જ નહીં, એ બધું પૂછી પીડ્યું, પછી નિકોલ બંધારો થયો. અત્યારે આ જે ખાખી બાપુ છે, આ હનુમાનજી દાદાનું મંદિર છે. અત્યારે પહેલા ખાખી બાપુ અહીંયા એક આપણે પાણી છે, આપણે નદી તળાવ કે એમાં હનુમાનજી દાદાની મૂર્તિ નીકળી. અને એમાં એવી રીતે છે જે આ બળદાથી બહુ પબ્લિકે માણસોએ કાઢવાની કોશિશ કરી એ મૂર્તિને, પણ કોઈથી મૂર્તિ હલી પણ નહીં. અને એ મૂર્તિ ખાખી બાપુએ એકલાએ કાઢીને ખંભે નાખીને અહીંયા આપણે સ્થાપના કરી છે. જે મેં તમને હનુમાનજી દાદાના દર્શન કરાવ્યા એ ખાખી બાપુએ અહીંયા સ્થાપના કરી છે હનુમાનજી દાદાની મૂર્તિ. આ તમે જોઈ શકો છો ખાખી બાપુ. આ એની છે હકીકત અને સત્ય ઘટના. તો ખાખી બાપુને તમે વિચારી શકતા હશો મિત્રો, આમ તો થોડું હથરામાં આવા બધા ડાયરા થાય અને આવો પ્રોગ્રામ થાય. ખાખી બાપુ તો ખાખી બાપુ છે ને યાર. તો હાલો હવે આપણે જવાનું છે જે બોટ છે, જે અજાણી બોટ આવેલી છે એ જોવા. તો હાલો આપણે જઈએ બોટ જોવા. અને અહીંયાથી કાંથી ખાખી બાપુએ જે હનુમાનજી દાદાની મૂર્તિ કાઢી, તમને આગળ ખાડો પણ દેખાડી દઉં. ચાલો આપણે જે આ તળાવમાં જે છે એ બહુ મોટો ખાડો છે, એ એમાંથી આ હનુમાનજી દાદાની મૂર્તિ નીકળી છે, એ પણ હું તમને દેખાડું. આજે તમે જોઈ શકો છો અહીંયા ઊંડી વેણ હતી અને અહીંયાથી આપણે જે હનુમાનજી દાદાની મૂર્તિ છે જે આમાંથી જ નીકળી હતી. આમાં ઘણા ખરા બળધા અને ઘણા ખરા પબ્લિક પણ, ઘણા ખરા માણસોએ પણ આમાં કોશિશ કરી હતી, પણ એ મૂર્તિ હલ્લી નહોતી. અહીંથી જે આપણે નીકળી હતી, અહીંયા તમે જોઈ શકો છો અહીંયા વેણ હતી, એમાંથી હનુમાનજી દાદાની મૂર્તિ નીકળી હતી. અને નાથી ખાખી બાપુએ ખંભે નાખીને હનુમાનજી દાદાની મૂર્તિ અહીંયા આપણે સ્થાપના કરી છે. જ્યાં અહીંયા તમે જોઈ શકો છો મંદિર, આ જે હનુમાનજી દાદાનું મંદિર મિત્રો. અહીંયા પણ તમે જોઈ શકો છો ખાખી બાપુનો સરસ મજાનો ફોટો છે. અહીંયા ઝૂલો સરસ મજાનો હિંચકા એવો ઝૂલો છે, તમે જોઈ શકો છો સરસ મજાનો.
ખાસ મિત્રો, તો હું તમને કહું ને કે અહીંયા કેવી રીતે છે, તમને સમજાણું ન હોય તો ફરીથી કહી દઉં. જે ખાખી બાપુ જે હતા એ પહેલાં અહીંયા જ રહેતા, આ બંધારામાં જ રહેતા. પહેલાં બંધારા જેવું કંઈ હતું જ નહીં એમ જ કહે છે આ લોકો. આપણને તો કંઈ ખબર છે નહીં. આપણે જે વડીલો પાસે જાણ્યું છે, અહીંયા બાપુ જે છે એ અમને કીધેલું છે, કારણ કે અહીંયા પહેલાં બંધારા જેવું કંઈ હતું જ નહીં. અહીંયા જે ખાખી બાપુ હતા એ અહીંયા જ રહેતા. અને પછી આમાં થયું એવું કે જે આપણે આ નિકોલ બંધારો જે આપણે કહીએ એમાં એક હનુમાનજી દાદાની મૂર્તિ નીકળી અને એ મૂર્તિ આપણે કોઈથી ન નીકળી. 7, 8, 10 જણા ગયા એનાથી પણ ના નીકળી અને બળદાથી પણ કાઢવાની કોશિશ કરી પણ તોય ન નીકળી. હલ્લી પણ નહીં મૂર્તિ, હલ્લી પણ નહીં. અને ખાસ ખાખી બાપુ એક જ ફેરી જઈને આમાં હાથ લગાડ્યો એટલે તરત જ મૂર્તિ નીકળી ગઈ અને ખંભે નાખીને અહીંયા સ્થાપના કરી. તમે જોઈ શકો છો આ જે છે મંદિર, મેં તમને દર્શન જે કરાવ્યા એના સ્થાપના કરી છે ખાખી બાપુએ હનુમાનજી દાદાની મૂર્તિ આપણે અહીંયા આપણે સ્થાપના કરી છે. અને અત્યારે એની પૂજા પણ સારી રીતે પૂજા થઈ રહી છે અને ભવ્ય અહીંયા તમે મેં તમને દેખાડ્યું એ રીતે બહુ સરસ મજાનું અહીંયા થઈ ગયું છે. આમ મંદિર આમ મઢી જેવું બની ગયું, મજા આવે એવું. આમ આપણે શાંત વાતાવરણ, આ હિંડોળો ને હિંચકાન બિચકાન કંઈ ઘટે નહીં એ રીતનું છે. આપણે આ નિકોલ બંધારાની બાજુમાં જ છે. આપણે આને જે કહેવાય છે એ ગઢ ગુંડાળું કહેવાય. તમારે જો અહીંયા આવવું હોય તો તમારે એમ જ કહેવાનું, ખાલી આપણે નિકોલ બંધારામાં આવીને એમ કહેવાનું કે ગઢ ગુંડાળું ક્યાં છે. તમને આ મંદિર દેખાતું છે, આ લાલ જે આપણે આવતા હોય છે ને કેડે, તો આપણે લાલ મંદિર દેખાઈ જાય છે, ધજા ફરકતી છે ઉપર. અને ગઢ ગુંડાળું કહેવાનું. આપણે ગઢ ગુંડાળામાં આવવાનું અવશ્ય એક ફેરી મુલાકાત લેજો. તો હવે આપણે જઈએ છીએ બોટ જોવા. બોટ બોટ કરતાં કરતાં પણ વિડીયો લાંબો થઈ ગયો. મેં કીધું આપણે ખાલી બોટનો જ વિડીયો લઈશું, પણ આપણે યાર લઈ એટલું ઓછું છે. આપણે એટલી બધી માહિતી એટલી આપણને મળી જાય કે અહીંયા આ છે, અહીંયા આ છે. અમને એમ થાય કે તમને હજી બે શબ્દ કંઈક વધારે થાય તો વધારે જણાવું, પણ એટલું બધું જણાવાય એમ નથી, કારણ કે વિડીયો બહુ લાંબો થઈ જાય. તો કાંઈ વાંધો નહીં મિત્રો. તો અત્યારે હવે આપણે જઈએ છીએ બોટ જોવા. તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને ઘણા દિવસોથી આપણે મળ્યા તો નથી, તમને ખબર છે. અને આપણે હનુમાનજી દાદાની દયા હશે તો આપણે આવી નવે નવે આપણા વિડીયા આવતા રહેશે. તો ખાસ સપોર્ટ કરજો, બસ એટલું દિલથી રિક્વેસ્ટ છે, બીજું કાંઈ નથી. તમારા માટે સારા સારા વિડીયો લાવીશ. હાલો આપણે જઈ બોટ જોવા અને નાથી હું તમને બધું નિહાળું છું કેવી રીતે ત્યાં બોટ હું કામ આવી છે. આપણે એટલી બધી માહિતી નથી, પણ આપણે ના કાંઈક જાણશું શું છે શું નહીં. આ તો મેં કીધું નવી બોટ આવી છે તો તમને દેખાડી. મિત્રો તમે વિચારી શકો છો અહીંયા કેવી જહાજ છે. તમે જો ગાડીની લાઈન છે અહીંયા બધી, ખાલી બોટ જ જોવા હાટુ. બોટ આવેલી છે એ જોવા હાટુ છે. તમે જો હાલો તો આપણે જઈએ જોવા. આપણે આવી ચૂક્યા છીએ બોટ જોવા માટે અને હવે તમને થોડાક નજીક લઈ જઈને પછી અમે તમને બોટ દેખાડી. અને મિત્રો બે વિભાગ અડધો સાયો અડધો તડકો ને એ રીતનો હોય કે ગમે. મિત્રો તમે જોઈ શકો છો આ સરસ મજાની બોટ છે જે આવેલી છે. મેં તમને કીધું હતું એમ આ કવડી મોટી બોટ છે. અમે તમને દેખાડી સરસ મજાની કઈ રીતની બોટ છે એમ. પેલા અહીંથી હું તમને દેખાડી દઉં. આ તો એન્કરનો ભાગ છે, જે લાંબી તો આમ છે, આમ બોટ નથી, આમ બોટ છે. આ પાછલો ભાગ હોય કે આગલો ભાગ હોય તો રામ જાણે. હવે અમે તમને દેખાડી, દરિયો પણ નજીક આવી ગયો છે મિત્રો, તમે જોઈ શકો છો.
તો હવે અમે તમને બોટ નિહાળી છીએ. અત્યારે ઘણા ખરા ઉપર પણ જઈને જોવે છે, તો અમે તમને દેખાડી. ચાલો, જોઈ શકો છો કવડી મોટી જે છે આ બોટ, કવડી મોટી, વિશાળ મોટી, બહુ જ મોટી છે. તમે જોઈ શકો છો અહીંથી લઈને ઠેઠ સામે લગી બહુ મોટી બોટ છે. અને અહીંયા પોલીસ ભાઈઓ પણ છે, તમે જોઈ શકો છો સામે છે. અને બહુ મોટી જબરી બોટ છે. આ ક્યાંથી આવી, ક્યાંની છે એ આપણે કંઈ બહુ ખબર છે નહીં. આ તો મેં કીધું બસ એક જગ આપણે નિકોલ બંધારે આવ્યા હતા એટલે અમે તમને દેખાડી દઈ કઈ રીતની બોટ છે, સરસ મજાની. તો મિત્રો, તમે જોઈ શકો છો વિશાળ બોટ જે મારી પાછળ છે, ઊભી છે, બહુ જ વિશાળ છે, બહુ જ મોટી. નિકોલ બંધારાની પાસે જ આ બોટ આવેલી છે. છે આ આપણે કંઈ ખબર નથી. આપણે આમ કઈ રીતની બોટ છે અમે તમને દેખાડી. પાણી છે આ બાજુ જેટલી દેખાય એટલી અમે તમને બોટ દેખાડવાની કોશિશ કરશું. વિડીયોમાં બી કન્ટિન્યુ રહી. તો મિત્રો, તમે જોઈ શકો છો સરસ મજાની કવડી મોટી બોટ છે, જોઈ શકો છો મિત્રો. બહુ ઉપર પણ ગયા છે, તો જોઈ શકો છો મિત્રો. સિક્યોરિટી સાથે છે, પોલીસવાળા સાહેબ પણ છે, તમે જોઈ શકો છો. અને દરિયો પણ અડધો ભરાઈ ગયો છે અને અડધો ખાલી છે. એ રીતની અડધી બોટ અંદર છે અને અડધી બહાર છે, એ રીતની છે મિત્રો. તમે જોઈ શકો છો આ મુંબઈની, આમાં મુંબઈનો ઓલું લગાવેલું છે, લખેલું છે, તમે જોઈ શકો છો લોગો મુંબઈ છે 00938, તમે જોઈ શકો છો. અને બહુ વિશાળ છે, બહુ મોટી છે આ બોટ, કાંઈ સીમા જ નથી. અને આમાં એન્જિન પણ એવું એકેય પ્રકારનું એન્જિન પણ નથી કે આ આપણે આ બોટ ચલાવીને લઈ જઈ શકીએ, એવું નથી કાંઈ. આમાં ખાલી બસ ખાલી દોરડા છે અને બે ચાર જનરેટર છે, એ રીતનું જ છે, બાકી બીજું કંઈ છે નહીં આમાં. આ તો આમ નામ દોરડાને એવું તૂટી ગયું હોય ને એ રીતની વહી આવે છે. ક્યાંથી આવે છે? જાફરાબાદથી આવેલી છે આ, જાફરાબાદ બાજુની છે આ, નાથી વહી આવી. આમ નામ જે દોરડા તૂટી ગયા હોય કે નહીં, એટલે આમ નામ તરતી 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 વાવાઝોડાના હિસાબે પવનના જોટા જોટા આ બાજુ વહી આવી છે. અને અહીંયા એ આટું વેરાવળ જાફરાબાદથી વહી આવી છે અને અહીંયા અત્યારે આપણે ઊભી છે, ખૂતી ગયેલી છે મિત્રો, તમે જોઈ શકો છો. આ રીતનું છે, આમાં બીજું કાંઈ છે નહીં, બસ.
તો મિત્રો, પાછા થોડા ઘણા ભાઈ આવે છે, ઉપર ગયા છે ને થોડા ઘણા નીચે આવે છે. બાકી અહીંયા જો તમે નીચે તમને બતાવી દઉં આખો લુક. જો તમે, આ બધું લોખંડનું જ છે પૂરું મટીરિયલ, તમને બતાવું. જો તો આવી રીતનું છે નીચેથી જોવો તમે, એટલું ઊંચું છે, કોને ખબર કેમ ગયા. તો આમે જોવો તમે કેટલી પહોળાઈ ને એવું બધું છે, જોરદાર છે બધું હેવી.
તો અહીંથી તો એક બે ભાઈઓ નીચે ઉતરે છે. જો કેવી રીતના છે બધું.
તો આપણે આપણી ગાડીએ આવી ગયા છીએ અને હવે આપણે અહીંથી વિડીયો કરી છીએ વિરામ. જો તમને ખાસ કેવો લાગ્યો વિડીયો, ખાસ કોમેન્ટ કરજો અને ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને બેલ આઇકનની ઘંટી દબાવવાનું ભૂલતા નહીં અને ફેસબુક ઉપર જોતા હોય તો ફોલો કરી નાખજો. હવે અહીંથી કરી છે આ વિડીયો વિરામ. હર હર મહાદેવ, ધન્યવાદ.